માતાજી મિત્રો, હું આપનો ભરત ઠાકોર અને તમને એક ખુશ સાથે એક વાત કહેવા માગું છું કે અમે એક કામ કર્યું છે, તમને ગમે તો કોમેન્ટ કરજો કે આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, બરાબર? તો જુઓ, તમે જોઈ શકો છો અહીંયા અમે પાણીનું કુંડું લગાવ્યું છે, પેલી મકા લગાવ્યું છે. અને બીજી વાત એવી છે કે બીજું તો જો એ આ બે અમારા ટપુ ટપુ શું કરે ખબર છે? સવારમાં ઉઠે એટલે પેલા ચકલાને દોણા નાખે. અને એક બીજી પણ વાત સાથે કહેવા માંગુ છું, જો જે આપણા ઘરે આ માળા લગાવેલા છે, તો માળા લગાવવાનું કારણ એ છે કે ચોમાસું આવે, વરસાદ પડે તો જે ચકલાઓ હોય એમાં માળામાં રહી શકે, તો તેના માટે અમે એક સારું કામ કર્યું છે. અને બીજું ટપુ, તારે શું કહેવું કે? હે ટપુ, તારે શું કહેવું કે? અને તું અંદર પાણી રેડે નહીં રેડતી સવારમાં રોજ? અને ચકલા દોણા નાખી, ચકલા નાખી દોણા? તો જો એ અહીંયા માળા લગાવેલા છે, એકમાં તો ચકીના બચ્ચા છે. અને મારું તો એવું કેવું છે કે જો તમારા ઘરે આવા ચકલાના માળા આ ઘર લગાવવા જોઈએ, તેની અંદર એ ઘરમાં ચકલીઓ રહી શકે. એનું કારણ એક છે કે જો ચોમાસું આવી રહ્યું છે એટલે નજીક વરસાદ હવે આવે છે જાય છે ને એવું થાય, પણ હવે ચોમાસાની બરોબર હવે આવવાની તૈયારી છે, બરોબર? તો માળા લગાવેલા તો ચકલીઓ અંદર રહી શકે અને તેમના ઘરમાં સુરક્ષિત અને તેમને કોઈ ઈજાઓ ના પહોંચી શકે. તો તેના માટે દરેક વ્યક્તિને પોતાના ઘરે માળો લગાવવો પડે. તો અમે પણ ત્રણ લગાવેલા છે, એકની અંદર ચકી રહેવાય આવે છે, બેની અંદર ચકીઓ આવે છે, પણ હજુ એની અંદર માળો નથી કર્યો. તો એ જ વાત સાથે કહેવા માગું છું, કારણ કે એ સેવાનું કામ કરવું જરૂરી છે, કારણ કે આપણને એટલી તો ખબર પડે કે આપણને જિંદગી મળી છે. તો આ ચકલા તો કારણ કે જો ઝાડ ઉપર બેઠા હોય ને તો વરસાદ વાવાઝોડું આવે તો પોખો પડી જાય, ભય પડી જાય, મરી જાય, એનાથી એમને તકલીફ પડે. જો પણ આપણા ઘરે કદાચ આવું માળા લગાવેલા હોય તો ચકલા ચકલીઓ 100% તમારા ઘરે માળાની અંદર રહેવા માટે આવે જ છે. પણ તેમને તમારે સાથ સહયોગ આપવો પડે. આપવો પડે એનો મતલબ એમ છે કે તમારા ઘરે આવા નાના માળા લગાવજો. અને તમે જોઈ શકો, હું તમને બતાવું કે આની અંદર તો માળો પણ કરી દીધો છે, એટલે આપણા ઘરે પણ લગાવવો જોઈએ. એ જ વાત સાથે મારી વાત પૂરી કરું તો જય માતાજી. અને કોમેન્ટ કરજો કે કના કના ઘરે માળા લગાવેલા છે, ચકીઓના ઘર લગાવેલા છે, તો મને પણ ખબર પડે. શું કેવું ટપુ, તમારા ઘરે ચકીઓના માળા લગાવેલા છે ને તમારા બાજુમાં? એટલે પેલો પાણીનો કુંડ કેટલા છે? બે હે ને? તો ગુડી તમારે? ગુડી તો હે, ગુડી તો એટલી બધી ખબર નહીં પડતી, કારણ કે એ છોડીને થોડું મગજ ઓછું હેડે, એટલે બીજું કોઈ વાત નહીં. ઓછું હેડે ને મગજ.